નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ખૂબ જ નજીક આવી ગઈ છે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ જે ચૂંટણી સ્ટાફ છે તેની તાલીમ પણ લેવાઈ ગઈ છે. હવે તેમને જે ઈવીએમ આપવામાં આવે છે, વીવીપેટ, સીયુ અને બીયુ, એમાં જે કંટ્રોલ યુનિટ હોય છે કે જેમાં અલગ અલગ પ્રકારના સંદેશા એટલે કે મેસેજ આવતા હોય છે, તેના અર્થની જાણકારી આપને હોતી નથી. તો તમામ જે મેસેજ છે તેના અર્થ શું છે તેને લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, ચૂંટણી સંબંધિત તમામ માહિતી છે કે ચૂંટણીના ફોર્મ્સ છે તે કઈ રીતે ભરવા, ચૂંટણીને લગતા તાલીમ છે તે તાલીમમાં કઈ કઈ માહિતી આપવામાં આવી, તે તમામ જે વિડીયોઝ છે મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ઇલેક્શન યુઝફુલમાં જોવા મળશે, તો તે ચેકઆઉટ કરી લેવા. હવે આ મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે, તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના સાત વાગ્યા પછી. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે મેસેજીસ છે તે આવી રહ્યા હશે, તો ચાલો સમજીએ. મિત્રો, ઈવીએમ ડિસ્પ્લે સેમ્પલ્સ, જેમાં ડિસ્પ્લે પર દેખાતા મેસેજ અને તેના અર્થ જોઈએ તો તેમાં પહેલો જે મેસેજ આવે છે કે કેન્ડિડેટ સિક્સટીન સૂચવે છે કે ઈવીએમ સોળ ઉમેદવારો માટે સુયોજિત છે. ઇનવેલિડ મેસેજ આવે તો સૂચવે છે કે નિયંત્રણ એકમ પર એક બટન સૂચવે છે કે ક્રમની બહાર દબાવવામાં આવે છે. ફૂલ નામનો મેસેજ આવે તો સમજવું કે મહત્તમ મતો એટલે કે બે હજાર જેના માટે ઈવીએમ રચાયેલ છે તે મતદાન કર્યું છે. Battery high ninety nine percent સૂચવે છે કે બેટરીની ક્ષમતા ઊંચી છે. Battery medium seventy five percent સૂચવે છે કે બેટરીની ક્ષમતા મધ્યમ છે અને battery low thirty five percent સૂચવે છે કે બેટરીની ક્ષમતા ઓછી છે, તો તરત ઝોનલ શ્રીને જાણ કરવી. ત્યારબાદના મેસેજ છે કે S L num B C U A C eight zero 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 zero, તે સૂચવે છે કે સીયુ યુનિટ સિરિયલ નંબર સૂચવે છે.
કમ્પ્યુટિંગ રિઝલ્ટ સૂચવે છે કે રિઝલ્ટ ગણતરી કરી રહ્યું છે. P S T zero nine five zero two zero P E T one five three two one zero સૂચવે છે કે મતદાન પ્રારંભ સમય અને મતદાન સમાપ્તિ સમય સૂચવે છે. Result P D T sixteen zero one zero six પરિણામ અને મતદાનની તારીખ સૂચવે છે. Candidate zero six three two three six સૂચવે છે કે ઉમેદવાર છ નંબર છ એ ટુ થર્ટી સિક્સ એટલે કે બસો છત્રીસ મત મેળવ્યા છે. પ્રિન્ટિંગ નિર્દેશ કરે છે કે છાપવાની કામગીરી પ્રગતિ હેઠળ છે. ક્લોક એરર સૂચવે છે કે આરટીસીનો સમય અને તારીખ બરાબર નથી. ત્યારબાદ બીયુએક્સએક્સ not responding એટલે કે ઇન્ટરકનેક્ટિંગ કેબલ યોગ્ય રીતે કંટ્રોલ યુનિટ સાથે જોડાયેલ નથી અથવા મતદાન યુનિટમાં થંબ વ્હીલની સ્થિતિ સાચી સંખ્યા પર સેટ નથી અથવા મતદાન એકમો યોગ્ય અનુક્રમમાં એકબીજા સાથે જોડાયેલા નથી. પ્રેસ્ડ એરર છે તે સૂચવે છે મતદાન એકમના ઉમેદવારોમાંના એક બટનને દબાવવામાં અથવા જામ કરવામાં આવે છે. ઇન ઓપરેટિવનો મેસેજ આવે તો સમજવું કે કંટ્રોલ યુનિટ વધુ ઉપયોગમાં લઈ શકાશે નહીં. તો મિત્રો, આ તો હતા મુખ્ય જે મેસેજ આવતા હોય છે ડિસ્પ્લે ઉપર સીયુના એટલે કે કંટ્રોલ યુનિટના, તે સમજ્યા. આ ઉપરાંત પ્રિસાઇડિંગ શ્રીની જે ડાયરી આપવામાં આવતી હોય છે તેમાં પણ આનો નિર્દેશ કરવામાં આવેલો છે. તે તમે વાંચી શકો છો કે સીયુ પરનો ડિસ્પ્લે અને ડિસ્પ્લેનો અર્થ શું થાય છે, તો તમામ માહિતી તમે અહીંથી પણ વાંચી શકો છો. તેમાં જે જે પ્રકારનો ડિસ્પ્લે મેસેજ આવતો હોય છે તેનો ખરેખર અર્થ શું થાય છે તે મતદાન મથકના પ્રમુખ અધિકારી માટેની પુસ્તિકામાં સરસ મજાની વાત સમજાવવામાં આવી છે, તો તે અહીંયા તમે વાંચી શકો છો પોઝ કરી અને અથવા તો તમે તે બુકમાં પણ જોઈ શકો છો મિત્રો. તો આટલા મેસેજ છે તે ડિસ્પ્લે થતા હોય છે અને તેનો અર્થ હોય છે તે આ પ્રમાણે થતો હોય છે.
તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.